નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું પશુપાલન ગુજરાત પર. મારું નામ છે રાજેશ પટેલ અને આજે હું આવ્યો છું મહેસાણા જિલ્લાના મોટપ ગામમાં. આજનો વિષય છે મહેસાણી નસલની ભેંસ. કહેવાય છે ને કે ભારતની અંદર અગિયાર પ્રકારની નસલો છે, એમાંથી ચાર પ્રકારની નસલો આપણા ગુજરાતમાંથી છે. પહેલી છે જાફરાબાદી, બીજી છે બન્ની, ત્રીજી છે સુરતી અને ચોથી છે મહેસાણી નસલ. મહેસાણી નસલની અંદર શું ખાસિયત છે, શું એના પ્લસ પોઈન્ટ છે, શું માઇનસ પોઈન્ટ છે, એના વિશે આજે આપણે એનાલિસિસ કરીશું. એનું બોડી સ્ટ્રક્ચર શું છે, કેટલું દૂધ ઉત્પાદન આપે છે અને પર્ટિક્યુલર કહેવાય ને કે એનું ડિસ્ક્રિપ્શન શું છે, એના વિશે આજે વીડિયો બનાવીશું. તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહો અને જે પણ પશુપાલકો જે આજે ઉત્તર ગુજરાત ગણો કે બનાસકાંઠા ગણો કે સાબરકાંઠા ગણો, જે બી પશુપાલકો આજે ઉજળા છે એના કારણ મોટું કારણ કહેવાય છે ને કે મહેસાણી નસલ છે. તો મહેસાણી નસલનું શું કેરેક્ટર છે એના વિશે આજે હું તમને બારીકીથી વીડિયો બનાવીને બતાવીશ, તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહો. તો મિત્રો, આ છે મહેસાણી નસલની ભેંસ. તમે જોઈ શકો છો એનું કપાળ પહોળું, શિંગડા પાછળથી વળેલા, એનો પર્ટિક્યુલર કોઈ શેપ હોતો નથી. પૂંછડી લાંબી હોય છે અને પૂંછડીના છેડે સફેદ થોડો ભાગ હોય છે, એની એક ખાસિયત છે. બોડી સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો, જાફરાબાદી અને બન્ની નસલ કરતાં અલગ હોય છે. અને દૂધ ઉત્પાદનમાં તો તમે એને જોઈ શકો છો કે વર્ષ દરમિયાન ત્રણસો દસ દિવસ સુધી એ દૂધ આપે છે અને બેતાલીસ મહિને બચ્ચું આપી દે છે. આ એનો એક સારો પોઈન્ટ છે. અને બીજું, એના સત્તરસો કિલો લેક્ટેશન ટાઈમ પીરિયડનું એનું દૂધ હોય છે. એમાં પર્ટિક્યુલર ભેંસો તો તમે ગણી શકો છો કે સાત પાંચથી સાત લીટરની અંદર વધારે પ્રમાણમાં જોવા મળે છે અને સોમાંથી વીસ એવી ભેંસો હોય છે કે જે દસ લીટર સુધી પણ દૂધ ઉત્પાદન આપી શકે છે. મિત્રો, આજે ઉત્તર ગુજરાતના જે બી પશુપાલકો છે એ લોકો આ નસલ ઉપરથી જ ઉજળા છે અને આ નસલ એ બનાસકાંઠા, મહેસાણા જિલ્લો, સાબરકાંઠા અને મધ્ય ગુજરાતની અંદર સારો એવો કહેવાય કે દૂધ ઉત્પાદનમાં યોગદાન આપ્યું છે, તો આ નસલે આપેલું છે. તો મિત્રો, આ નસલમાં શું છે કે એનો રંગ કહેવાય છે ને કાળો અને થોડો રતાશ પડતો હોય છે અને તમે જોઈ શકો છો એની પૂંછડી કેટલી લાંબી છે. એટલે મહેસાણી નસલ એવી એવી વસ્તુ છે કે જેની અંદર તમને પચાસ હજારથી માંડીને એક લાખ સુધીમાં સારામાં સારી ભેંસ દૂધ ઉત્પાદન આપતી મળી જાય છે. અને તમે વાત જ્યારે બન્ની નસલની આવે તો બન્ની નસલ બે લાખથી જ સારી ભેંસો મળે છે. એટલે મહેસાણી નસલ એક એવી વસ્તુ છે કે નાનામાં નાનો પશુપાલક આસાનીથી ખરીદી શકે છે. તો મિત્રો, તમે આ મહેસાણી નસલના કેરેક્ટર સારી રીતે સમજી શકો એ માટે હું તમને આજે બારીકીથી આ વીડિયો બનાવીશ. જોઈ શકો છો એના શિંગડા અલગ જ પ્રકારના હોય છે, જે બનીની જેમ આગળની સાઈડ નથી વળતા, એ પાછળથી વળતા હોય છે. અને જોઈ શકો છો એની લેન્થ, એની પૂંછડી. એટલે આજે ઘણો ને ગુજરાત, મધ્ય ગુજરાત, બનાસકાંઠા, ભારે તાદાદમાં આ નસલ તમને જોવા મળશે. અને મહેસાણી નસલ એક એવી વસ્તુ છે કે રિઝનેબલ પ્રાઇસમાં મળતી આ ભેંસ છે, એટલે કોઈ બી નાનામાં નાનો ગરીબ પશુપાલક પણ એને આસાનીથી ખરીદી શકે છે. તો મિત્રો, આ મહેસાણી નસલ અમારી હોમ બ્રીડ છે, એટલે મારું એક ફરજ બને છે કે પહેલાં એને પ્રમોટ કરવી, કારણ કે આજે અમે જે પણ ઉજળા છીએ પશુપાલકો એ આ નસલથી છીએ. તો જે પણ આપણી દેશી સ્વદેશી નસલો છે એને પ્રોત્સાહિત કરો, એના પાછળ સારું બ્રીડિંગ કરો તો સારું એવું રિઝલ્ટ મળી શકે છે. આજે મહેસાણા દૂધસાગર ડેરી ગણો કે બનાસ ડેરી ગણો, સૌથી વધારે યોગદાન આ નસલનું છે. તો આ નસલનો મહત્વનો ભાગ એક પશુપાલન વ્યવસાયની અંદર છે. તો મિત્રો, આ છે હરેશભાઈ, જે વર્ષોથી બન્ની નસલની ભેંસો રાખે છે. તો આપણે એમની સાથે પૂછીએ કે આ નસલમાં કેવી બાબતો એમને શું શું વધારે ગમે છે, શું શું એના પ્લસ પોઈન્ટ છે, શું શું એના માઇનસ પોઈન્ટ છે. તો નમસ્કાર હરેશભાઈ.
નમસ્કાર.
સૌ પહેલા તો કેટલી ભેંસો તમે રાખો છો આ મહેસાણી નસલની?
અત્યારે અઢાર.
એવું છે એમ. આ નસલની ખાસ બાબત?
ખાસ બાબત કે દોવામાં મેક્સિમમ સાતથી આઠ મહિના પ્રેગ્નન્ટ થયા પછી હાલે, પછી પ્રેગ્નન્સી ફર્સ્ટ ટાઈમર અઢી વર્ષે કન્ફર્મ થઈ જાય.
હમ હા.
અત્યારે આ ઊભી એ છત્રીસ મહિનાની વિયાણ થઈ ગયેલી ઊભી છે.
હમ અને દૂધ ઉત્પાદન કેવી છે?
પહેલા લેક્ટેશન હાલ પહેલા વેતરમાં છે તો બી હાલ હા પાંચ છ લીટર હાજરમાં.
એવું છે એમ ને.
હમ
અને બીજી કોઈ કચકચ કોઈ ફીડમાં હોય કે દૂધ ઉત્પાદનમાં ઘટાડો એવું કઈ કોઈ તકલીફ?
કોઈ જ નહીં, પાંચ છ મહિના તો રેગ્યુલર કન્ટિન્યુ આપે.
એવું છે એમ ને. તો તમે નાના પશુપાલકોને શું એડવાઇસ આલો આ નસલ માટે?
તો અત્યારના જમાનામાં બંનેની રાખવી બે અઢી લાખની, એના કરતા બે અઢી લાખમાં હારી એ મેક્સિમમ બે થી ત્રણ પશુ સારા આવો અને બંનેની કઈ દસ લીટર ના આપો.
હમ હા, એ ખરું.
અને દસ બે બે ભાવ ભાવની અંદર હારી દસ થી બાર લીટર આપી દે.
તો મિત્રો, તમે સમજી શકો છો કે બન્ની ભેંસ સારામાં સારી દસ લીટર દૂધ આપતી ભેંસ બે લાખમાં મળે છે. એની જગ્યાએ મહેસાણી નસલની ભેંસ એક લાખમાં સારામાં સારી આઠ નવ લીટર આપતી મળી જાય છે.
હમ આરામથી આપે.
એટલે બે લાખમાં બે ભેંસો આવે તો તમે સમજી શકો છો અઢાર દૂધ છત્રીસ લીટર આખા દિવસનું દૂધ થાય. તો અત્યારે લોકો આપણે કહેવાય ને સ્માર્ટ માઇન્ડનો યુઝ કરે તો દૂધ દૂધ ઉત્પાદનમાં વધારે ઇન્ટરેસ્ટેડ હોય એ માણસો મહેસાણી નસલને પહેલાં પસંદ કરશે, કારણ કે એક તો રિઝનેબલ પ્રાઇસ છે અને દૂધ ઉત્પાદન પણ એમને મળી જાય છે. તો આ નસલને પહેલી પ્રાયોરિટી મળે છે અને સૌથી વધારે એક્સપોર્ટ બીજા રાજ્યોમાં પણ આ નસલ જ વધારે થાય છે. તમે જોઈ શકો છો કે મુંબઈ, હૈદરાબાદ અને બીજી કોઈ બી રાજ્યમાં તમે જુઓ તો આ નસલ વધારે લોકો ખરીદી કરે છે, કારણ કે રિઝનેબલ પ્રાઇસ છે અને નાના મોટા માણસ દરેક અફોર્ડ કરી શકે છે. બીજી વાત કે આની કહેવાય ને કે ત્રણસો દસ દિવસ સુધી એ દૂધ ઉત્પાદન આપતી રહે છે, એટલે એક નાનામાં નાના પશુપાલકને એક ફાયદો એક મોટો રહે છે.
મૂડીમાં
અને બીજી વાત કે આ મુરા અને સુરતી નસલની કોમ્બિનેશનથી બનેલી આ નસલ છે, એટલે તમારે બ્રીડિંગમાં કદાચ મુરા નસલના સીમનથી તમે આને ગાભણ કરાવવા માંગતા હોય તો આસાનીથી કરાવી શકો છો. એનાથી પણ તમને સારું બેસ્ટ રિઝલ્ટ મળી શકે છે. અને કહેવાય છે ને કે મુરા અને સુરતીના કોમ્બિનેશનથી બનેલી આ નસલ છે, તો મુરા નસલનું સીમન પણ સીમનથી તમે ક્રોસ બ્રીડિંગ કરાવો તો પણ સારું રિઝલ્ટ મળી જાય, પર્ટિક્યુલર કેરેક્ટર એમના મળી જાય, મળી શકે છે. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા અને શેર કરવાનું ના ભૂલતા. જે લોકોને મહેસાણી નસલ પર વિશેષ માહિતીની જરૂર હતી એમના માટે સ્પેશિયલ આ ખાસ વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, લાઈક કરવાનું ના ભૂલતા. Thank you.